અને આજે અમે અમારા સ્ટેન્ડિંગ રાજનભાઈ બીઆરટીસના ચેરમેન સોમનાથભાઈ શાસક પક્ષના નેતા શશીબેન કમિશનરસિંહ ઉચ્ચ અધિકારીઓ અને તમામ ઓપરેટરો આજે મિટિંગ કરી હતી અને આવનારા સમયમાં એક પણ ડેથ ન થાય તે માટે ઘણા ગંભીર નિર્ણય આજે અમે લઈ રહ્યા છે જે નિયમ અમે આજે લીધા છે તેમાં ડ્રાઈવર અને કન્ડક્ટરની એક તો લાયકાત અમે નક્કી કરશું વિજિલન્સ ટીમને બ્રેથ એનેલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કન્ડક્ટરની તપાસ વિજિલન્સના ઓફિસર જ કરીએ છીએ જ્યારે પણ રેડ પાડે ત્યારે અને આનો રિપોર્ટ રોજ રોજ બનાવીને જવાબદાર અધિકારીને આપવામાં આવશે નશાની હાલતમાં જો કોઈ ડ્રાઈવર પકડાય તો તેનો તે તે જ દિવસે એની એફઆઈઆર થઈ જશે કર્મચારીને ઓછો પગાર આપવા માટે જવાબદારી જવાબદારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે ચોરી ટિકિટ નહીં આપી મારપાટ જેવી બાબતો પણ ધ્યાનમાં અમારી આવે છે કે ડ્રાઈવરો અને કંડક્ટરો કરે છે તો તે માટે એજન્સ એજન્સી સામે પોલીસ એજન્સી અને તેની સામે પોલીસ કાર્યવાહી પણ અમે આગામી સમયે કરશું ડ્રાઈવર કંડક્ટરને દિન સાતમાં તમામ ડ્રાઈવર કંડક્ટરને દિન સાતમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ યોગ્ય ચાર્જ વસૂલીને હવે સ્વીમેર હોસ્પિટલમાં જ એ લોકોને કરાવવું પડશે નિયર ડોક્ટર પાસે જે પ્રાઇવેટ ઓફિસમાં એજન્સીઓ કરાવતી તે હવે નહીં ચલાવી લેવામાં આવે સ્થાનિક પોલીસનું સ્ટેશનમાંથી તમામ કન્ડકટરને કેરેક્ટર સર્ટિફિકેટ લેવું પડશે આગામી સમયમાં બસમાં કઈ કઈ સુવિધા આવે સૂચના હોવી જોઈએ તેનું ચેક ક્લિક બનાવવામાં આવશે જવાબદારી અધિકારીની સહિતથી દર માસે ચકા ચકાસણી કરી તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે જે જે બસમાં ડિજીટ બોલ નથી તેને તાકીદ ચાલુ કરવામાં આવશે ટીમ તપાસમાં જો કોઈ પણ ટિકિટ વગર મળે તો માત્ર કંડક્ટર જ નહીં પરંતુ એજન્સી સામે પણ સુરત મહાનગરપાલિકા નાણાકીય ઉચ્ચાપત જેવી પોલિસીની ફરિયાદ નોંધી પરમાનન્ટલી ટર્મિનેટ કરવામાં આવશે મિટિંગ લાગત એજન્સી મુખ્ય જવાબદાર વ્યક્તિ હાજર ન રહેતા તેઓને સોકો નોટિસ આપી ખુલાસો માંગો તેમજ બ્લેકલિસ્ટની કાર્યવાહી કરવી હવે ભવિષ્યમાં નાના મોટા એક્સિડન્ટ હશે તો ડ્રાઈવર સહિત એજન્સી ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવશે કારણ કે સુરત મહાનગરપાલિકા ડ્રાઈવર અને કંડક્ટર સાથે કોન્ટ્રાક્ટ નથી કરતી એ એજન્સી સાથે કોન્ટ્રાક્ટ કરશે તો આવનારા સમયમાં એજન્સી ઉપર પણ એફઆઈઆર કરવામાં આવશે ક્રોસિંગ સ્પીડ પર ઝીરો થવું જોઈએ તેમજ સ્પીડ લિમિટ નક્કી કર્યા મુજબ બસ ચાલે તે માટે મોનિટરિંગ કરવામાં આવશે બસ સ્ટોપ સિવાય ક્યાંય પણ ડ્રાઈવર પેસેન્જર ઉતારે તો તેની ઉપર કાર્યવાહી કરવામાં આવશે ભવિષ્યમાં કોઈ ઘટના બને તો કેસ ટુ કેસ સહાય કંપનીમાં બિલમાંથી ચૂકવવામાં આવશે એક્સિડન્ટ કરનાર કોઈ પણ ડ્રાઈવર લાઇસન્સ સસ્પેન્ડ માટે મહાનગરપાલિકા તરફ કરવામાં આવશે કોઈ ડ્રાઈવર પકડાય તેને આરટીઓમાં જાણ કરવામાં આવે તેને પરમેન્ટ એનું લાયસન્સ કેન્સલ કરવામાં આવશે એક વર્ષમાં છેલ્લા એક વર્ષમાં બીઆરટીસ તથા સિટી લિંકમાં

એક્શન લેવી પડશે એક પદાધિકારી તરીકે અમારી નૈતિક જવાબદારી છે એના માટે અમે આજે મીડિયા સમક્ષ આવ્યા છીએ આપ લોકો જો અમે કમિશનરને સીધું છે કે આ વખતે અધિકારીઓ પણ એક્શન લો તમે એનો રિઝલ્ટ આપશે તમને ઇલેક્ટ્રોનિક બસમાં છે કે મેં હવે જ્યારે ઘટના બને તો માત્ર ડ્રાઈવર એજન્સી સિવાય અધિકારીઓ પણ જવાબદારી